કવિ કલાપીએ કહ્યું છે કે જ્યાં જ્યાં નજર મારી ફરે યાદ ભરી છે આપની. આ પંક્તિને ગુજરાતના નકશાની સામે જોઈને એમ કહેવું જોઈએ કે જ્યાં જ્યાં નજર મારી ફરે નકરો ભ્રષ્ટાચાર ભર્યો છે આપનો. 1995માં ભાજપે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસનનું વચન આપીને સત્તા મેળવી હતી. આટલા વર્ષો બાદ પણ ગુજરાતમાં ભય છે, ભૂખ છે અને ભ્રષ્ટાચાર તો વાત જ ના પૂછો. 30 વર્ષમાં લાંચ લેતા વર્ગ 1થી લઈને વર્ગ 4ના ઓહોહો કેટલાય પકડાયા હશે, પણ છેલ્લા 8 વર્ષની વાત કરીએ તો કેન્દ્ર સરકારના અને ગુજરાતના મળીને 3500 કરતા વધુ કર્મચારીઓ ઝડપાયા છે. અને લાંચ કેટલી લીધી તો જાણી લો. જેમનો પગાર એટલો છે કે આરામથી ખાઈ શકે એવા આ લુચ્ચા નપાવટ લાંચિયાઓએ 9 કરોડની લાંચ લીધી છે. બોલો, છે ને મજેદાર? અને તેના માટે સરકારના સત્તાધીશોને તમે દોષ આપશો તો તેમનું મોઢું ચડી જશે અને તમારી સાથે વાત નહીં કરે. અમે કહ્યું છે કર્મચારીઓને લાંચ લેવા માટે, તે અમને કહો છો, એવો બચાવ કરશે. પણ ભાઈ, જ્યાં તમારા મંત્રીના પુત્રો જ 71 કરોડના મનરેગા ભ્રષ્ટાચારમાં રંગે હાથે પકડાતા હોય અને મંત્રી બચુભાઈ ખાબડને દૂર કરવા પડ્યા હોય, ત્યારે સરકારી બાબુઓમાં મેસેજ તો જશે કે મિનિસ્ટર કે લડકે કરપ્શન કર રહે હૈ, હમને થોડા બહોત લે લિયા તો હંગામા ક્યો હૈ બરપા? હંગામો તો થયો છે અને પણ પ્રજા સુધી પહોંચે તે પહેલા સમેટાઈ જાય છે. સાંભળીને મજા આવશે કે રાકેશ નામના એક કલેક્ટરે 2022માં સૌરાષ્ટ્રમાં હથિયાર પરવાના આપવાના બહાને મસ્ત રીતે 5 કરોડ ઓળવી લીધા અને એક અરજદાર પાસેથી શરીરની માલિશ માટે મસાજ ઓઇલની માંગણી કરી હતી. આ સરકારી બાબુ જેલમાં છે કે મહેલમાં, કોને ખબર? અમદાવાદ પોલીસમાં આરઆર સેલનો એક કોન્સ્ટેબલ 50 લાખની લાંચ લેતા ઝડપાયો. લાંચિયો કોન્સ્ટેબલ અંદર છે કે બહાર ખબર નથી, પણ સરકારે બીકના માર્યા આખો આરઆર સેલ જ બંધ કરી નાખ્યો. ખેતીવાડી માટે લોન આપનાર જીએલડીસી નિગમનો ચેરમેન કનૈયાલાલ દેત્રોજા સરકારી ઓફિસમાં જ લાંચ લેતા ઝડપાયો. સરકારે બીકના માર્યા આખું નિગમ જ બંધ કરી નાખ્યું. તપાસમાં આ ચેરમેન 70 હેક્ટર જમીનનો માલિક હોવાનું બહાર આવ્યું હતું. અમદાવાદમાં શ્વેતા જાડેજા નામની એક પીએસઆઈ રેપ કેસના આરોપી પાસેથી 35 લાખની લાંચ લેતા ઝડપાઈ ગઈ. હાલમાં ક્યાં છે ખબર નથી. ભગવાનનો પાડ માનો કે સરકારે તે પછી બીકના મારે આખું પોલીસ ખાતું બંધ ના કર્યું. સવાલ એ છે કે સરકાર કેટલા સેલ બંધ કરશે, કેટલા નિગમ બંધ કરશે? અને કહેતે હૈ ના કે એક હી ઉલ્લુ કાફી હૈ બરબાદે ગુલિસ્તા કો, યહાં તો હર શાખ મેં ભ્રષ્ટ ઉલ્લુ બેઠા હૈ. અબ અંજામ-એ-ગુજરાત ક્યા હોગા? ગરવી ગુજરાત નહીં પણ ભ્રષ્ટ ગુજરાત કહેવું પડે એવી હાલત આ લાંચિયા અધિકારીઓએ કરી નાખી છે. સરકાર દંડાવાળી નહીં કરે ત્યાં સુધી લાંચ લેવાતી રહેશે અને સરકાર બદનામ થયા કરશે. દર્શક મિત્રો, તમારું શું માનવું છે? આવા લાંચિયા અધિકારી કર્મચારીઓને સરકારે કડકમાં કડક સજા કરવી જોઈએ કે નહીં? ધન્યવાદ, આભાર.